આદિવાસી, જય જોહાર. મિત્રો, આજ રોજ છ એક બે હજાર છવ્વીસના રોજ નાઇટ્રેક્સ કંપની ખાતે અહીંયા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અને એમની ટીમ અને સાથે સાથે કર્મચારીઓ સાથે અહીંયા ધરણા પર ઉતર્યા છે. તો આજ રોજ આપણે દસ વાગ્યાની અંદર અંદર આપણે બધા અહીંયા ઉપસ્થિત રહેવાનું છે અને જે ઝઘડિયા GIDCની જે બધા અહીંયા જે કામદારો બધા આવે છે, કર્મચારીઓ, તો અહીંયા બધા ઉપસ્થિત રહેવાનું છે. બાકીનું બધું આશીષભાઈ કહેશે.
તો મિત્રો, આજે ઝઘડિયા જે આપણે બેઠા છીએ, તો જે કર્મચારીઓ ન્યાયની માગણી કરે છે, તો આવા પ્રશ્ન ખાલી આ જ કંપનીમાં નહીં, આની આજુબાજુની દરેક કંપનીઓ અને દરેક આપણા વિસ્તારમાં રહેલા છે, જે છે સ્થાનિક રોજગારીથી માંડીને સ્થાનિક શોષણ. તો આપણા દરેક વિસ્તારોમાં જે નોકરી કરતા હોય અને નોકરી ના પણ કરતા હોય, તો તેવા દરેક યુવા મિત્રોને અપીલ છે કે આજે આપણા વિસ્તારમાં આપણે જ બેકાર ફરીએ અને આપણું શોષણ થતું હોય, તો આજે આપણે તાકાત બતાવવાનો ખરેખર સમય આવી ગયો છે. તો આ એક કલાકમાં દરેક મિત્રો આ સ્થળ પર આવે અને આપણે ચૈતરભાઈ વસાવા અને એમની ટીમ સાથે આપણા કર્મચારીઓને, આપણા ટીમને ન્યાય અપાવે, તો સર્વ આવો તેવી અમારી વિનંતી છે.
અને મિત્રો, આપ સૌને અપીલ છે કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી આપણે એવું શક્તિ પ્રદર્શન કરીએ તો આ કંપનીને જે કામદારો છે એમને ન્યાય મળે. તો મિત્રો, આવો બધા ભેગા મળીને દસ વાગે કલાકની અંદર આપણે ભેગા થઈએ નાઇટ્રેક્સ કંપની ઝઘડિયા GIDCમાં. જય આદિવાસી, જય જોહાર.